કેવો હશે કાર્યકર સુવર્ણ મહોત્સવ? મહંત સ્વામી સ્વામી મહારાજનો અંતરનો ભાવ શું છે? જેવા ભવ્ય ને દિવ્ય આપણા કાર્યકરો છે, એવો જ ભવ્ય ને દિવ્ય કાર્યકર સુવર્ણ મહોત્સવ યોજાશે. પ્રથમવાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સમક્ષ વરિષ્ઠ સંતો પૂછવા માટે આવ્યા કે આપણે કાર્યકર સુવર્ણ મહોત્સવ કેવો ઉજવવો, સામાન્ય ઉજવવો કે પછી એક એક સેન્ટર મુજબ ઉજવવો, મુખ્ય સેન્ટર પર ઉજવો જેવી વાત મહંત સ્વામી મહારાજને પૂછવામાં આવ્યું. ત્યારે બાપાએ કહ્યું, કાર્યકરોનું સમર્પણ એટલું બધું છે કે આ મહોત્સવ તો આપણે ધામધૂમથી ઉજવવાનો હોય અને સાધારણ રીતે ના ઉજવાય. આ એમનો આગવો સંકલ્પ છે. તેર ફેબ્રુઆરી અબુધાબી કાર્યકર સુવર્ણ મહોત્સવ વખતે કેવા કેવા આયોજન કરવા જેનો પત્ર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે લખ્યો. ચૌદ ફેબ્રુઆરી અબુધાબી સવારે પ્રતિષ્ઠાના એ માહોલ વચ્ચે બરાબર બપોરે એકને સત્યાવીસ મિનિટે આરામના સમયને અવગણીને સ્વામીશ્રીએ ફરી એકવાર કાર્યકરોને યાદ કર્યા અને સ્વામીશ્રીએ કહ્યું, આપણે કાર્યકર ઉપર એક પત્ર લખવો છે. ને અદ્ભુત પત્ર લખાયો ને એમાં લખ્યું, તમારા બધાનું મન અબુધાબીમાં છે પણ મારું મન તમારા બધાની અંદર છે. જ્યારે આખું વિશ્વ મહંત સ્વામી મહારાજને વંદન કરી રહ્યું હતું ત્યારે મહંત સ્વામી મહારાજ કાર્યકરોને સંભાળી રહ્યા હતા. એટલો એમના મનમાં ઉમંગ હોય તો એ મહોત્સવ સાધારણ ક્યાંથી ઉજવાય? સારંગપુરની અંદર બાપા બોલ્યા હતા કે આ પગ નથી ચાલતા, બાકી હું એક એક કાર્યકરના ઘેર પધરામણી કરત. આવો ઉમંગ ઉત્સાહ આ મહોત્સવ માટે. બીએપીએસના ઇતિહાસમાં પ્રથમ એવો મહોત્સવ હશે કે જેની જય મહંત સ્વામી મહારાજના ભાવથી બે બે વાર બોલાય છે. આ કાર્યકરોના સમર્પણની ભાવના છે. કાર્યકર સુવર્ણ ગાથા એ પુસ્તકમાં શરૂઆતના આશીર્વાદ બાપા લખે છે અને છેલ્લે એવું લખે છે, કાર્યકર સુવર્ણ મહોત્સવ ખૂબ ધામધૂમથી વિના વિઘ્ન સર્વોપરી ઉજવાય તે આશીર્વાદ છે. ભારત દેશના ઇતિહાસમાં સ્ટેડિયમમાં આ લેવલ સુધીનો કાર્યક્રમ એટલી અદ્ભુત પ્રસ્તુતિ સાથે ક્યારેય થયો નથી. એટલો અદ્ભુત ઉત્સવ થવાનો છે. બે હજારથી વધારે લોક, બાળકો, યુવકો એની કલાથી કાર્યક્રમને વધાવશે. આ લેવલ સુધીનું લાઇટિંગ સર્વ કોઈ અદ્ભુત થશે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો અતિ પ્રિય મહોત્સવ એટલે કાર્યકરણીય સુવર્ણ મહોત્સવ આવી રહ્યો છે. સર્વ કોઈ આ મહોત્સવમાં જોડાય ભવ્ય એવં દિવ્ય એવો ધામધૂમથી ઉજવવાનો ભાવ સ્વામીશ્રી આપ્યો છે.